ગુજરાતની અંદર અનેક વખત આપણે એવું સાંભળ્યું છે કે આ જગ્યા ઉપર ભ્રષ્ટાચાર થાય છે, અધિકારીઓ ખુદ ભ્રષ્ટાચાર કરે છે. સરકાર છે કરોડોની ગ્રાન્ટ આપે છે, પરંતુ કેટલી ગ્રાન્ટ વિકાસના કામોમાં વપરાય છે તે લોકો સારી રીતે જાણે છે. અનેક વખત રજૂઆત કરવાની અને અધિકારીઓ સામે આજીજી કરવાની, તેમ છતાં જ્યારે અધિકારીઓને પૂછવામાં આવે છે, કહેવામાં આવે છે, તો અધિકારી એક જ જવાબ આપે છે, થઈ જશે અને અમે કંઈક કરી લઈશું. અને પછી થાય છે તો ખાલી માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. હવે જ્યારે આ તમામ બાબત છે તે Visavadar Bhesan તાલુકામાંથી સામે આવી છે અને તાલુકા વિકાસ અધિકારી છે તેમના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે, તો હવે એ જોવાનું છે કે અધિકારીઓની સામે સરકાર શું કરે છે અને કેવા એક્શન લે છે, કારણ કે લોકોએ હવે રજૂઆત કરી છે અને લોકો છે તે લડી લેવાના મૂડમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જુનાગઢ જિલ્લાના Bhesan તાલુકાના જે રાણપુર સોરઠ ગામ છે, જે ગ્રામ પંચાયતમાં કરોડો રૂપિયા છે ફાળવવામાં આવે છે, તેમ છતાં વિકાસના કોઈ કામ નથી થતા તેવા આક્ષેપ થઈ રહ્યા છે. ગ્રામજનો એવું પણ કહી રહ્યા છે કે જે તાલુકા વિકાસ અધિકારી છે તે ભ્રષ્ટાચાર ખુદ આચરી રહ્યા છે અને જ્યારે હવે આવા આક્ષેપ થયા છે એટલે ગામ લોકોમાં પણ નારાજગી હોય, ગામ લોકોમાં પણ ક્યાંક રોષ હોય અને તમામ લોકો છે તે તાલુકા વિકાસ અધિકારીની જે કચેરી છે ત્યાં પણ પહોંચી ગયા, અધિકારીઓને તતડાવ્યા કે તમારે કામ કરવું પડશે. પરંતુ બેશરમ અધિકારીઓ છે એ ક્યાંક એક જ જવાબ આપે છે, એક જ રટણ હોય છે, ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે, થઈ જશે, અમે ધ્યાન આપીશું. પરંતુ હવે જે ગામ લોકો છે તે પણ લડી લેવાના મૂડમાં છે અને આ વખતે તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે અને માંગ પણ કરવામાં આવી છે કે કામ તો થવા જ જોઈએ. આ સાથે જ રાણપુર ગ્રામ પંચાયતમાં આવતી તમામ વિભાગની ગ્રાન્ટો સગે વગે થઈ જાય છે તેવા પણ આક્ષેપ થયા છે. ભૂગર્ભ ગટર હોય, સીસી રોડ હોય, પેવર બ્લોક હોય જેવા કેટલાય કામો છે એમાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વાપરી જનતાના પૈસાનું પાણી થઈ રહ્યું છે અને આ કામોમાં સરકારની ગાઈડલાઈન મુજબ કામ નથી થતું તેવા પણ આક્ષેપ થયા છે. રાણપુર ગ્રામ પંચાયતમાં અંદાજિત લગભગ 60 લાખ જેવી ગ્રાન્ટ છે તે સરકારે ફાળવેલી છે, જેમાં લોકો એવું પણ કહી રહ્યા છે કે આ કામોમાં તાલુકા વિકાસ અધિકારી, સરપંચ અને બીજા ઘણા અધિકારીઓના જે આ ભ્રષ્ટાચાર છે તેમાં મોટો હાથ છે. આ તમામ કામોની તટસ્થ તપાસ પણ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. પણ બેશરમ અધિકારીઓ છે ક્યાંક સમજતા નથી, સાંભળતા નથી અને જ્યારે કહેવાય છે ને કે સરકારી બાબુઓ ધીમે ધીમે એમનો રોફ જમાવતા જાય છે, એમને ઘણી બધી વખત કહેવામાં આવે છે કે કામ કરવાનું છે અને પછી છેલ્લે ભ્રષ્ટાચાર થાય છે એટલે લોકો સામે આવે છે, નેતાઓ સામે આવે છે. પણ હવે જ્યારે ગામ લોકો પણ સામે આવ્યા છે, માંગ કરી છે, અધિકારીઓને શું કહી રહ્યું છે અને આ સાથે જ અધિકારીએ પોતાના બચાવમાં શું કહ્યું છે તે સાંભળીએ.
તમે ગ્રામ સાહેબ, હવે એક મિનિટ, આપણી બેને 2 મિનિટ થઈ ગયો. સાહેબ કે એની છોકરીને દવાખાને એડમિટ છે. મેં તમને 2 ને 3 મિનિટે ફોન
એમ કરી ગયો કે ભાઈ, આ પ્રાઇવેટ જગ્યામાં કામ થયું, પેમેન્ટ ના કરવું.
એ રિપોર્ટ મારી પાસે કરાવ્યો.
આ રતીલા કુંડી આ જો તો આલે હું
ઠીક છે?
એ તો આવી
હા, હાર્દિક.
એને તો જોઈએ. બીજે સ્થળ ઉપર વિઝિટ કરી, ઓકે.
હાર્દિકે એવું કીધું ગામમાં કે તમે અરજી કરો કે પેમેન્ટ પડી જતું હતું અહીંયા. હાર્દિકે ઊભા કર્યા ઓલા કે તમે અરજી કરો ભાઈ.
નારાયણભાઈ બાગડાના ઘરથી લીંબાભાઈ સરદારાના ઘર તરફ ભૂગર્ભ ગટર. નારાયણભાઈ બાગડા હમણાં નવા આયોજનમાં
એના ઘરથી લીંબાભાઈ સરદારના ઘર સુધી
જૂની પંચાયતમાંથી નવું સુધારી નાખ્યું.
આ પ્રમાણે છે તો પબ્લિકને કઈ રીતે ખબર પડે કે આ રીતનું કામ આપણે આ કરવાનું છે?
એ એસ્ટિમેટ પંચાયત પાસે હોય.
ભલે પંચાયત પાસે હોય.
ના મારે પણ એ કામ લખેલું હોય તો ગ્રામ્ય નાણાં તકતી મારે.
પેલા મારવાનું.
એ આ સંજીવ કોન્ટ્રાક્ટર જ છે, બધી ખબર.
તમે TDO પાસે લઈ ગયા, હા, તમે અમને બધાને TDO પાસે લઈ ગયા, બરાબર?
તમારે સોલે કરવી છે. કરવી છે, બરાબર છે. હવે સાહેબ, જો એમની રજૂઆત એવી છે કે જે કંઈ એસ્ટિમેટ પ્રમાણે કામ નથી થતું, ગટર આખી ખોદી નાખી છે, વધારે પડતો વરસાદ થયો ને એટલે જે ભૂંગળા બેહાડેલા છે એ ભૂંગળાની અંદર માટી કે એવું જાતા એ બ્લોક થઈ ગયું. આ લોકોની કુંડી બાબતની રજૂઆત છે. બીજું કે એમાં જે ગાળો ભરાઈ ગયો છે ચોખ્ખી કરીને પછી ગટરનું કામ આગળ વધારવા માટેની રજૂઆત છે. એટલે એટ એ ટાઈમ અત્યારે સ્થળ ઉપર કામ તમે તો બંધ કરાવી દો
અને જાનહાનિ
સમીક્ષા કરી, બરાબર છે, સમીક્ષા કરી અને એમ લાગે કે આ લોકો બધા સહમત છે તો જ કામ આગળ વધારજો, નકર કામ અત્યારે અટકાવીને જે તે જે સ્થિતિ છે એ પ્રમાણે કરવાનું.
અને ઉભા રહ્યો, સાંભળો. અને SO એમ કહે છે,
ગાંડુભાઈ બોલી દે ને તોય અમારે દિવાળી સુધી એમાં ટ્રેક્ટર કે ફોર વ્હીલ કે કાંઈ નથી.
કઈ નથી, એવી પરિસ્થિતિ થઈ ગઈ.
ગટરની અંદર
એક
કેજી કેજી
અલગ અલગ કંપની નાખી છે.
કંપની તમારે
રોડ ન થાય તો
આ રજૂઆત બીજી.
આ પાણી ભરાવાની છે. એરિયો આપણે બસ સ્ટેન્ડેથી દલિત વિસ્તારમાં. મારે એટલું જ આ પરા વિસ્તારમાં આ કાલનો જ વિડીયો છે. મારે એટલું જ છે કે મારે ખાલી ગટરો અત્યારે હાલની તારીખમાં ખુલ્લી કરાવવાની છે.
હા, મારું નામ પિન્ટુ ઉંધાડ, ગામ રાણપુર, ભેસાણ તાલુકો. ભેસાણ તાલુકાનું રાણપુર ગામમાં જે અત્યારે પંચાયત હસ્તક સરકારી કામ હાલે છે એ બધાય કામમાં ગેરરીતિ થાય છે. અત્યારે તમે જોઈ રહ્યો છો આ ચોમાસાની અંદર ચોમાસાની અંદર એક તો ગટરનું કામ કરવાનું જ ન હોય, પણ આ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો બધાની મિલીભગતથી આ એસ્ટિમેટ મુજબ કામ નથી થતું. એસ્ટિમેટમાં મુજબમાં એમ છે કે જે લાઇન છે એ રિંગ ફિટ જોઈન્ટ છે, બરાબર. TDO સાહેબ સ્થળ ઉપર મુલાકાત કરી. TDO સાહેબે મને એવું કીધું કે એની હું તપાસ કરાવે, તો એની નજર સામે જે રિંગ ફિટ જોઈન્ટ છે એ તો છે નહીં. તો TDO સાહેબ હજી એમ કહે છે કે હજી 2 દિવસ પછી એસઓ તપાસ કરશે. અને આવા રાણપુર ગામમાં બધાય કામમાં આ રીતના ગેરરીતિ બધી થાય છે.
પંચાયતના કેટલા કામ હાલે છે, શું શું પોઝિશન?
અત્યારે કામ હાલે છે, એક કામ થઈ ગયું બસ સ્ટેન્ડની સામે બ્લોકનું કામ, એનું પેમેન્ટ થઈ ગયું છે, એમાં ભ્રષ્ટાચાર છે, બરાબર. રાણપુર પંચાયતમાં એક રોડ બન્યો છે, એ એસ્ટિમેટ મુજબ નથી થયો. પછી એક સરકારી દવાખાનાથી કિશોરભાઈ મોણપરાના ઘર સુધી જે ગટર લાઈન નખાણી, એ નિયમ મુજબ એસ્ટિમેટ મુજબ કામ નથી થયું. અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બધાની મિલીભગતથી આ બધું ચાલે છે.
હવે તમારી શું માંગણી છે?
મારી માંગણી એ છે કે યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે અમને, કે જે એસ્ટિમેટ મુજબ કામ છે એ કામ થવા જોઈએ. અમને વ્યક્તિગત કોઈ હારે વાંધો નથી, કોઈ હારે કાંઈ લેવા દેવા નથી, પણ જે સરકાર જે પૈસા આપે છે એ પૂરેપૂરા વપરાવા જોઈએ, એ રીતનું કામ થવું જોઈએ.
હા,
અંદાજિત 60થી 70 લાખના કામ હાલે છે રાણપુર ગામ અંદર, ટોટલ ગટર લાઇનના, બ્લોકના, સીસી રોડના, બરાબર. જે કોઈ અધિકારી સ્થળ ઉપર મુલાકાત, એસઓ કે કોઈ અધિકારી એ કોઈ સ્થળની મુલાકાત નથી લીધી, બરાબર, કામ હાલે એની. અને કાગળ ઉપર એમનું કહીએ છીએ કે કામ એસ્ટિમેટ મુજબ થાય છે, બરાબર. તો એસ્ટિમેટ મુજબ કામ થતા હોય તો અત્યારે TDO સાહેબને મેં રૂબરૂમાં બતાવ્યું, મેં કીધું આ અત્યારે ગટર લાઇનનું કામ હાલે એ એસ્ટિમેટમાં છે રિંગ વાળી પાઇપ રિંગ ફિટ જોઈન્ટ, તો એ TDO સાહેબને એને દેખાયનું, બરાબર, કે રિંગ ફિટ જોઈન્ટ નથી, બરાબર. તો એસઓ હાર્દિક પટેલ મને એને એવું કીધું કે જે કામ છે ને એસ્ટિમેટ મુજબ થાય છે, સ્થળ ઉપર મેં મુલાકાત કરી છે, એ કોઈ અધિકારી સ્થળ ઉપર આવતા નથી. અને હાર્દિક પટેલ મેન આમાં મિલીભગત છે, એ એમ કહે છે કે મારે 37 ગામના કામ છે, બરાબર, અને વધારાનો મારી પાસે ચાર્જ છે, તો એને વધારાનો ચાર્જ શું કામમાં લેવો જોઈએ, બરાબર. એનાથી જેટલું થાય એટલું જ કરે, વધારાનો ચાર્જ શું કામમાં લેવો જોઈએ.
ખાસ તમારે કહેવાનું એવું છે કે અધિકારીઓ આવતા નથી સાઈડ ઉપર.
હા, અધિકારીઓ આવતા નથી અને કહી દઈએ છીએ અમે કાગળ ઉપર કે અમે સર વિઝિટ કરી, કામ એસ્ટિમેટ મુજબ થાય છે. મેં હાર્દિક પટેલ એને મારો નંબર બ્લોક કરી દીધો. મેં એને વોટ્સઅપ કર્યો કુંડીનો માપ કરીને, એને મને એમ કીધું 600 બાય 600ની કુંડી છે, મેં એને માપીને વોટ્સઅપ કર્યો તો એને તે પછી મારો નંબર બ્લોક કરી દીધો. મેં TDO સાહેબને રજૂઆત કરી કે આ હાર્દિક પટેલ એસઓ છે એ એમ કહે છે કે હું સ્થળ ઉપર ગયો હતો, બરાબર, તો તમે આવો સ્થળ ઉપર. આજે TDO સાહેબ આવ્યા હતા તો એ એસ્ટિમેટ મુજબ કામ નથી, તો હાર્દિક પટેલ ક્યાં આધારે એમ કહે છે કે એસ્ટિમેટ મુજબ કામ થાય છે? એટલે મારા DDO સાહેબને વિનંતી, વિકાસ કમિશનર સાહેબને વિનંતી છે, બરાબર, કે તમે હાર્દિક પટેલને પૂછો એસઓને.
તો લોકોએ કોઈ કામ ચાલુ રાખ્યા છે, બંધ રાખ્યા છે, શું?
કામ ચાલુ જ છે. TDO સાહેબે આ બધા અધિકારીઓની મિલીભગત છે, TDO સાહેબની મિલીભગત છે, કોન્ટ્રાક્ટરની મિલીભગત છે, રાણપુર પંચાયતની મિલીભગત છે અને એસઓ મેન હાર્દિક પટેલ.
આવતા જ નથી એટલે પછી તે તપાસ કરી.
ક્યારેય વિઝિટ નથી કરતા એ કોઈ અધિકારી.
જી, તમારું નામ?
મારું નામ સંદીપ પરસોત્તમભાઈ ઉંદાળ, ગામ રાણપુર, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. રાણપુર ગામે વિકાસના જે કામો થઈ રહ્યા છે તેમાં એકદમ લોલમ લોન ચાલી રહ્યું હોય, જેથી કરીને અમે TDO પાસે 20-25 જણા જઈને અરજી કરેલી છે, મૌખિક રજૂઆત કરેલી છે, લેખિત પણ કરેલી છે, છતાં કામો રોકાતા નથી અને ચાલુ જ છે. જેથી કરીને બધા જ કામો તાત્કાલિક ધોરણે રોકાવી અને યોગ્ય અધિકારી પાસે તપાસ કરાવી પછી જ કામો ચાલુ કરવા અને એના બિલના પેમેન્ટ કરવા.
હાલ તમને કેટલું કેવું લાગે, કેટલો ભ્રષ્ટાચાર થયો છે?
એવી હવે એ તો સાહેબ કંઈ ખબર ન પડે. હવે આમાં અંદરો અંદર કામો તો બહુ ઘણા થયા છે સાહેબ.
કેટલા કામો કેટલા થયા છે કે આપણે વિગતવાર કંઈ કામની?
વિગતવાર તો એક અમારી શેરીમાં જ ગટર લાઈનનું કામ ચાલે છે, જેમાં હાલમાં માટી ભરાઈ ગયેલી હોવા છતાં કામ ચાલુ છે. અડધા અડધા ભૂંગળા વરસાદ આવવાના કારણે માટી ભરાઈ ગયેલી છે અને 15-15 દિવસથી આ રોડ બંધ છે. વાહન બહાર કાઢવામાં પણ મુશ્કેલી પડે છે.
અને રાણેશ્વર પાસે જે એક
હવે જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવ્યા છે, તાલુકા વિકાસ અધિકારી છે, એમની સાથે ઘણા બધા અધિકારીઓ છે, તે ક્યાંક પોતાના બચાવમાં પણ સામે આવ્યા છે, કહી રહ્યા છે કે અમને વધારાનો હવાલો સોંપવામાં આવે છે એટલા માટે અમે કામ ઉપર ધ્યાન નથી આપી શકતા. તો સરકારને પણ એ કહેવાનું છે કે તમારા અધિકારીઓને કોઈ એક કામ સોંપો જેથી કરીને લોકો અને તમે જે પૈસા આપો છો એ પૈસાનું પાણી ન થાય, લોકોના વિકાસના કામ મળે, જેથી કરીને લોકોએ તમારા ઉપર જે ભરોસો મૂક્યો છે એ ક્યાંક એવું લાગે કે સરકાર ખોટી નથી, જે નેતાઓ છે ખોટા વચન અને વાયદા નથી આપતા. કારણ કે અધિકારીઓને જ્યારે કામ કરવાનું આવે છે ત્યારે તમે એમને બીજા કામ સોંપી દો છો, એટલે એક કામ ઉપર ધ્યાન નથી આપવામાં આવતું અને પછી ક્યાંક અંદરખાને કોઈક ને કોઈક લોકો હોય છે ભ્રષ્ટાચાર કરી અને પોતાના ખિસ્સા ભરીને જતા રહે છે. પણ હવે જે આ ગામમાં સામે આવ્યું છે, લોકોએ હવે જવાબ માંગ્યા છે, અલગ માંગ કરી છે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ મારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.